ફરાળી ઢોસા બનાવવા એક બાઉલમાં એક કપ મોરૈયો અને બીજા બાઉલમાં અડધો કપ સાબુદાણા એડ કરી દઈએ અને બંનેમાં પાણી એડ કરી સારી રીતે ધોઈ લઈએ અને તેમાંથી પાણી કાઢી લઈએ. હવે મોરૈયો તથા સાબુદાણામાં પાણી એડ કરી બંનેને ઢાંકીને છ કલાક પલાળવા દઈએ. છ કલાક પછી તેમાંથી બધું જ પાણી કાઢી લઈએ અને મોરૈયો તથા સાબુદાણાને મિક્સર જારમાં લઈ લઈએ. સાથે અડધો કપ દહીં અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ અને બાઉલમાં લઈ લઈએ. હવે મિક્સર જારમાં પણ થોડુંક પાણી એડ કરી બેટરમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ અને ઢાંકીને ત્રીસ મિનિટ રહેવા દઈએ. હવે સૂકી ભાજી બનાવવા પેનમાં ત્રણ ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું, તલ અને લીલા મરચાંના ટુકડા એડ કરી સાંતળી લઈએ. હવે ચાર બાફેલા બટાકાના ટુકડા, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, એક ચમચી ખાંડ, અડધી ચમચી મરી પાવડર અને ત્રણ ચમચી અધકચરા ક્રશ કરેલા સિંગના દાણા એડ કરી મિક્સ કરી લઈએ. હવે લીંબુનો રસ, કોથમીરના પાન અને કોપરાનું છીણ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ત્રીસ મિનિટ પછી બેટરમાં ચપટી જેટલા સોડા એડ કરી મિક્સ કરી લઈએ. સોડા ન નાખવા હોય તો બેટરને પાંચથી છ કલાક રહેવા દેવું. હવે તવો ગરમ થાય એટલે એક ચમચી તેલ એડ કરી ફેલાવી લઈએ. હવે તવા ઉપર થોડુંક પાણી છાંટી કપડાથી લૂછી ટેમ્પરેચરને ડાઉન કરી લઈએ. હવે તવા ઉપર એક ચમચો બેટર એડ કરી અંદરથી બહાર તરફ જઈને ઢોસાને પાથરી લઈએ. હવે ઢોસો ઉપરથી થોડોક ડ્રાય થાય એટલે ઢોસા ઉપર અડધી ચમચી તેલ એડ કરી દઈએ અને ઢોસો થોડોક ડ્રાય થઈને ક્રિસ્પી થઈ જાય એટલે તાવેતાથી કાઢી ફોલ્ડ કરી લઈએ અને ડીશમાં લઈ લઈએ અને ઢોસાને સૂકી ભાજી તથા ચટણી સાથે સર્વ કરી લઈએ.